સુરતમાં ત્રણ દિવસીય જ્વેલરી શો બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
સુરતના કતારગામ આંબા તલાવડી ખાતે સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ બિલ્ડિંગ ખાતે ત્રિદિવસીય સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્વેલરી શોનું ઉદ્ઘાટન ધારાસભ્ય સંગીતાબેન પાટિલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ પ્રતાપ ચોડવડિયા, digital content creators S twenty four news ચેનલના સાધનાબેન સાવલિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ત્રણ દિવસીય સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદરથી વધુ જૂની અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ્સ એક છત નીચે જોવા મળી છે. તો સુરત ઉપરાંત બહારગામના જ્વેલર્સે છ સાત મહિનાની મહેનત બાદ અનેક આકર્ષક અને નવી ડિઝાઇન જ્વેલરી બનાવી છે, જે આ પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી રહી છે. આઠમા એડિશનમાં બ્રાઇડલ જ્વેલરી લઈ અને જ્વેલર્સો અહીં આવ્યા છે, જેમાં ડાયમંડ, કુંદન, પોલકી અને રાણી કલેક્શનના ડિઝાઇન લઈને જ્વેલર્સ અહીં આવ્યા છે.
સુરત જ્વેલર શો તરફથી કતારગામ ખાતે અલૌકિક આભૂષણોનું વિશાળ શ્રેણીનું પ્રદર્શન લઈને અમે આ ફરીવાર એકવાર આવી રહ્યા છે સુરતની જનતા માટે. અને તારીખ પચીસ, છવ્વીસ, સત્તાવીસ સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ ભવનમાં સવારે અગિયારથી સાડા સાત વાગ્યા સુધી ભારતભરના સર્વશ્રેષ્ઠ જ્વેલરો પોતાની અવનવી અને નવી ડિઝાઇનો લઈને એક જ જગ્યા ઉપર આવ્યા છે. તો જ્વેલરી પ્રેમી અને આવનારી સિઝનને અનુલક્ષીને એ લોકોની મહેનતને બિરદાવવા મારી સુરતની જનતાને અપીલ છે કે તેઓ જરૂરથી એકવાર મુલાકાત લે.
કિકેનભાઈ, આપણે વર્ષોથી આપણે એસજેએસ જ્વેલરી શો સુરતમાં કરી રહ્યા છે. આનાથી લોકોને શું ફાયદો થાય છે તે વિશે પણ આપ કહો.
અ, સર, એક્ઝિબિશન એવું મીડિયા છે કે જ્યાં લોકો અ, આવી અને અંદ- એ અંડર the one roof એ લોકોને બધા ઘણા બધા જ્વેલર્સોની ડિઝાઇનર કલા કારીગરી જોવા મળે છે. આ ડિઝાઇનિંગ અને કલા કારીગરી માટે જ્વેલર્સો લગભગ સિઝન માટે છેલ્લા આઠ આઠ નવ નવ મહિનાથી મહેનત કરતા હોય છે લગ્ન ગાળાની સિઝન માટે. તો આ ડિઝાઇનો બધાને એક જ જગ્યાએ એક જ છતની હેઠળ જોવા મળે છે, એ એનો લાભ અ, લઈ શકે છે અને કમ્પેર પણ કરી શકે છે.
જનરલી કેટલા સ્ટોલ્સ છે અને અ, કેટલા લોકો આપ ત્રણ દિવસમાં એક્સપેક્ટ કરો છો?
સર, એવું કહેવાય છે કે આ મારું આઠમું એડિશન્સ છે અને કન્ટિન્યુઅસ સુરત જ્વેલરી શોને સુરતની જનતા તરફથી બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારી એવરી યર બહુ ઘણા સારા વિઝિટરો, બ્રાઇડલ કસ્ટમરો અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને આ વર્ષે પણ ચોક્કસ અ, લોકો એની અવશ્ય મુલાકાત લેશે.
કયા પ્રકારની જ્વેલરીઓ અહીંયા જનરલી જ્વેલર્સોને ત્યાં ઉપલબ્ધ હોય છે?
સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન લઈને જ્વેલર્સો આવ્યા છે. કુંદન, પોલકી, ડાયમંડ અને કહેવાય રાણી એ કલેક્શન લઈને સુરતની જનતા માટે અમદાવાદ, સુરતને દેશના અન્ય શહેરોમાંથી ઘણા લોકો આવ્યા છે.
સુરતના લોકોને શું મેસેજ પાઠવશો?
મેસેજ એક જ કે સૌરવ આ સુરત જ્વેલરી શોની અવશ્ય મુલાકાત લો. અગર તમે મુલાકાત નહીં લેશો તો કંઈક ચૂકશો, તો અચૂક મુલાકાત લો સુરત જ્વેલરી શો બે હજાર પચીસમાં, સમસ્ત પાટીદાર ભવન ટ્રસ્ટ ખાતે, આંબા તલાવડી, સુરત.
જી, આપનું નામ?
Yeah, hi, myself Doctor Bansi Hirpara. હું ડર્મેટોલોજીસ્ટ છું, એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર, અને મારું ક્લિનિક છે Infinity Tower, ground floor, H N B Skin Clinic. અને આપણી સાથે છે
હું છું doctor Rupal Sakhiya, director of Sakhiya Skin Clinic. અમારું થર્ટી એટ બ્રાન્ચીસ છે ઓલ ઓવર ઇન્ડિયા અને કોસ્મેટિક ડર્મેટોલોજી ક્લિનિક છે.
મેડમ, આજે કેવું લાગ્યું એક્ઝિબિશન?
એકદમ સુપર્બ અને અમેઝિંગ કલેક્શન છે. અ, આપણું ઇન્ડિયન કલ્ચરને રિપ્રેઝન્ટ કરે એ ટાઈપનું, I mean modern અને વેસ્ટર્ન કલેક્શનથી લઈને એકદમ ટ્રેડિશનલ બી છે. સો અમેઝિંગ કલેક્શન.
તમ જી મેડમ, આપણે કેવું લાગ્યું?
બહુ જ સરસ, કારણ કે એક જ પ્લેટફોર્મ પર આટલા બધા જ્વેલર્સને ભેગા કરવા અને એ બધાનું કલેક્શન એક સાથે જોવા મળે એટલે અમેઝિંગ છે, બહુ જ સરસ છે. અને ટાઈમ પણ અમારા જેવા લોકોનો ઓછો બગડે, કારણ કે એક પ્લેટફોર્મ પર બધું જ જોવા મળી જાય.
Okay, thank you.
जी, हमारा नाम सा- मेरा नाम सागरिका है।
और मेरा नाम जीनत है।
और मैं सना।
और
कैसा लगा मैडम आज का एग्जीबिशन?
बहुत ही अच्छा था, बहुत सारे वैरायटीज थे ज्वेलरी में, बहुत ही ट्रेंडिंग कलेक्शन था। देखने के बाद बहुत अच्छा था, ब्राइड्स के लिए बहुत अच्छे कलेक्शंस है।
और हमें ज़्यादातर ना ट्रेंडिंग मिला, कुछ न्यू कलेक्शन देखने मिला ज्वेलरी में जो अभी तक था, बट यहाँ पे कुछ न्यू और बहुत ही अच्छा कलेक्शन है।
हाँ, कुछ नया।
ये
आप क्या कहेंगे?
बस वही के अच्छा लगा ज्वेलरी देखने थी।
तीन दिनों ये एग्जीबिशन चलने वाले देना चाहेंगे?
मैं यूथ को ये मैसेज देना चाहूँगी, अभी जैसे ट्रेंड के हिसाब से यूथ चलता है, तो ट्रेंड के हिसाब से यहाँ पे हर एक टाइप्स के ज्वेलरीज मिल जाएंगे। जो कलेक्शंस मतलब जैसे कि अ, मनीष मल्होत्रा है, मनीष मल्होत्रा एक गारमेंट्स के हिसाब से मतलब फेमस है, तो यहाँ पे अपना खुद का सबका एक एक ब्रांड है। जैसे बीकानेर का ज्वेलर्स हो गया, सबके अलग अलग ज्वेलरीज के ब्रांड है, तो उसके हिसाब से ब्रांड के हिसाब से भी आपको बहुत सारे ज्वेलरीज के डिज़ाइन मिल जाएंगे। अगर आप किसी ब्रांड को सबसे ज़्यादा पसंद करते हो, हर एक ब्रांड आपको ज्वेलरी में यहाँ पे मिल जाने वाला है। तो आप यहाँ पे यूथ के हिसाब से आपके लिए बेस्ट जगह रहने वाली है।
आने वाले समय में मैरिजेस या
because अभी जो ट्रेंडिंग गर्ल्स है ना, उन्हें सब चीज़ ट्रेंडिंग अच्छी लगती है, कुछ न्यू अच्छा लगता है, कलेक्शन भारी नहीं, थोड़ा हैवी हो, तो ये जो कलेक्शन है ना वो उनको बेस्ट लगेगा, जो आजकल की जो ब्राइड होगी।